કોલકાતા રેપ મર્ડર કેસમાં CBI બાદ હવે ઈડીએ એન્ટ્રી કરી છે. આરજીકર મેડિકલ કોલેજમાં પણ ભ્રષ્ટાચારના કિસ્સા પ્રકાશવામાં આવ્યા છે, જેથી ઈડીએ પીએમએલએ હેઠળ કેસ નોંધ્યો છે. ત્યારે આ ભ્રષ્ટાચારના કેસમાં ઈડીના દરોડા ચાલુ છે. આ મામલામાં ઈડી અલગ અલગ જગ્યાઓ પર દરોડા પાડી રહી છે. તો કોલકાતામાં 5થી 6 સ્થળો પર ઈડીના દરોડા ચાલુ છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે ઈડીની ટીમ હવે હાવડા, સોનારપુર અને હુગલી પહોંચી ગઈ છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર ઈડીએ આરજીકર મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષ સાથે સંકળાયેલા પરિસર પર દરોડા પાડ્યા છે. ઈડીના અધિકારીઓ સંદીપ ઘોષના નજીકના લાંચ લેનારાના ઘરે પણ પહોંચી ગયા છે. તો દરોડામાં હોસ્પિટલના ડેટા એન્ટ્રી ઓપરેટર પ્રસૂન ચેટર્જીના ઘરનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ દરોડા સંદીપ ઘોષ અને તેની સાથે જોડાયેલા અન્ય લોકોના ઠેકાણા ઉપર પાડવામાં આવી રહ્યા છે. તો કોલકાતા 5થી 6 સ્થળો પર ઈડીના દરોડા ચાલુ છે. તો ઉલ્લેખનીય છે કે સંદીપ ઘોષને તેમના કાર્યકાળ દરમિયાન તબીબી સંસ્થાના કથિત નાણાકીય અનિયમિતતાઓના સંબંધમાં CBI દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તો ગત મંગળવારે ઘોષને 8 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા, જે બાદ પશ્ચિમ બંગાળના આરોગ્ય વિભાગે ઘોષને સસ્પેન્ડ કરી દીધા છે. તો આ પહેલા ગત 28 ઓગસ્ટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સંદીપ ઘોષની સદસ્યતા રદ કરી દીધી. ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે આ કેસમાં આરોપી સંદીપ ઘોષની મુશ્કેલીઓ વધી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.